નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિજ્ઞેશ મહેતા. Remmynews ના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. વાત કરીએ સુરતમાં માદક પદાર્થનો મોટો જથ્થો પકડાયો તેની. સુરત જિલ્લા એલસીબી, એસઓજી અને પેરોલ સ્ક્વોડની ટીમને એક બાતમી મળી હતી કે ઓરિસ્સાથી સુરત તરફ એક ટ્રક આવી રહી છે. મહત્વની વાત તો એ હતી કે એ ટ્રકમાં ચોરખાનું બનાવવામાં આવ્યું અને ચાર જેટલા ચોરખાનામાં ગાંજાનો સાતસો છેતાલીસ જેટલો કિલોનો જથ્થો મૂકવામાં આવ્યો હતો. પોલીસે હાલ તો ટ્રક ચાલક અને ક્લીનરની કામરેજના વલથાણ નજીકથી ધરપકડ કરી છે, પરંતુ અન્ય ચાર લોકોને વોન્ટેડ જાહેર કરી છે. જોઈએ આ વિશેષ રિપોર્ટ.
સુરત બાદ હવે સુરત ગ્રામ્યમાંથી પણ વનસ્પતિજન્ય પદાર્થોની હેરફેર વધી રહી છે, જેના ભાગરૂપે હવે ગ્રામ્ય પોલીસ પણ એક્શનમાં આવી હતી અને સુરત ગ્રામ્ય વિસ્તારમાંથી સુરત ગ્રામ્ય પોલીસે મોટી માત્રામાં ગાંજાના જથ્થાની હેરફેરનું નેટવર્ક ઝડપી પાડ્યું હતું. સુરત ગ્રામ્ય પોલીસને બાતમી મળી હતી કે અમદાવાદથી મુંબઈ તરફ એક ટ્રકમાં મોટી માત્રામાં ગાંજાનો જથ્થો વહન થનાર છે. પોલીસે વોચ ગોઠવતા કામરેજના વલસાડ નજીકથી આ ટ્રકમાંથી સાતસો કિલો ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે માલ સામાન અંગે ખરાઈ કરતા ગાંજાનો જથ્થો હેરફેર કરનાર બેની ધરપકડ કરાઈ હતી, જ્યારે ચાર જેટલા ઇસમોને વોન્ટેડ જાહેર કરાયા છે.
I stand strong against drugs campaign અંતર્ગત ગુજરાત રાજ્યના ગૃહમંત્રી શ્રી તથા ગુજરાત રાજ્યના ડીજીપી અને આઈજીપી સાહેબ અ, નાઓએ એનડીપીએસનો જે ગેરકાયદેસર મુદ્દામાલ છે તે શોધવા માટે વારંવાર સૂચનાઓ આપેલી, જે અંતર્ગત સુરત રેન્જના આઈજીપી શ્રી પ્રેમવીરસિંહ સાહેબ નાઓની રાહબરી હેઠળ તથા અ, સુરત ગ્રામ્યના ડીઆઈજીપી શ્રી હિતેશ જોઈસર સાહેબ નાઓની સૂચના અનુસાર L C B P I R B Bhatol, S O G P I બીજી ઈસરાણી તથા પેરોલ ફરલો સ્કોડના ઇન્ચાર્જ પીઆઈ વીએલ ગાગિયાનાઓ આ કામગીરી શોધવા માટે કાર્યરત હતા. જે અંતર્ગત એલસીબી પીઆઈ આરબી ભટોળ તથા એએસઆઈ રોહિતભાઈ બાબુભાઈ નાઓને સંયુક્ત રાહે હ્યુમન ઇન્ટેલિજન્સથી બાતમી મળેલ કે ટ્રક, ટાટા કંપનીનો ટ્રક જે છે, જેનો નંબર એમએસ ચાલીસ સિત્તેર એમએચ ચાલીસ સીટી ચોત્રીસ એકોતેર, એનો ચાલક તથા ક્લીનર એના કબજાની ટ્રકમાં ગેરકાયદેસર રીતે વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાનો જથ્થો છુપાવી વહન કરી મુંબઈથી અમદાવાદ તરફ જતા નેશનલ હાઈવે અડતાલીસ ઉપર અ, રાત્રિના પસાર થનાર છે. આ માહિતી જે છે બાતમી ગઈકાલે મળેલ હતી કે જેના આધારે એલસીબી પીઆઈ, એસઓજી પીઆઈ તથા પેરોલ ફરલો પીઆઈ અને તેમનો સ્ટાફ અ, સરકારી પંચો સાથે રેડ કરવા માટે કાર્યવાહી હાથ ધરેલ, અ, અ, જેના અનુસંધાને અ, નેશનલ હાઈવે અડતાલીસ ઉપર વોચ ગોઠવવામાં આવેલ અને જે તોરલ હોટલ પાસે જે ટ્રક નંબર છે એમએચ ચાલીસ સીટી ચોત્રીસ એકોતેર, ત્યાં નાકાબંધી કરતા ટ્રકને તપાસવામાં આવેલ અને ટ્રકમાં સર્ચ ઓપરેશન કરતા ટ્રકમાં ચોરખાનું બનાવેલ હોવાનું જણાય આવેલ અને જેની અન- અંદર પ્રતિબંધિત વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાનો જથ્થો ભરેલ મળી આવેલ. આ જે ગાંજાનો જથ્થો જે છે એની કિંમત ચુમ્મોતેર લાખ ઓગણસિત્તેર હજાર નવસો નેવું છે અને ટ્રક તથા કબજામાંથી આ બંને આરોપીના કબજામાંથી મળેલ બંને મોબાઈલ તથા જે રોકડા રૂપિયા મળેલ છે તે એ બધી કિંમત ગણીને નેવું લાખ એક હજાર આઠસો ને સિત્તેર રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. બે આરોપીઓ પકડાઈ ગયેલ છે અને ત્રણ આરોપી જે છે એને વોન્ટેડ જાહેર કરવામાં આવેલ છે અને આગળની તપાસ ચાલુ છે અત્યારે.
પોલીસે ગાંજો ભરીને જતી ટ્રકમાં તપાસ કરતા કેટલાક ચોંકાવનારા દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. પોલીસથી બચવા માટે ટ્રકમાં સામાન્ય રીતે નહીં, પરંતુ ટ્રકની કેબિનના પાછળના ભાગે ખાસ ચોરખાનું બનાવ્યું હતું અને ચોરખાનાની આડમાં સંતાડી ગાંજો લઈ જવાતો હતો. તપાસ દરમિયાન આરોપીઓ ઓરિસ્સાથી ગાંજો લાવી ગુજરાતમાં સપ્લાય કરતા હતા. આ પ્રકારે છેલ્લા ઘણા સમયથી ગાંજાની હેરાફેરી કરતા હોવાની વિગતો સામે આવી છે. સુરત ગ્રામ્ય પોલીસને હાથ લાગેલ ગાંજાના નેટવર્કમાં માલ ભરાવનાર આલોક નામના ઈસમનું નામ સામે આવ્યું છે. ગ્રામ્ય પોલીસ માલ મોકલનાર તેમજ ગાંજો કોણ લેનાર હતું અને ક્યાં મોકલવાનો હતો એ સમગ્ર બાબતે તપાસ શરૂ કરી છે. પોલીસે ટ્રક ચાલક અને ક્લીનરની અટકાયત કરી ચાર જેટલા ઈસમોને પોલીસે હાલ વોન્ટેડ જાહેર કર્યા છે. સાથે જ સાતસો છેતાલીસ કિલો ગાંજો, ટ્રક, રોકડ તેમજ મોબાઈલ મળી કુલ નેવું લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો હતો.